આગળ વાત કરીએ છોટાઉદેપુરની. છોટાઉદેપુરના બોડેલીના વાતાવરણમાં પણ પલટો આવ્યો કે જ્યાં પણ એકાએક વાતાવરણ પલટાયું. ધૂળની ડમરીઓ ઉડી, પવનના સુસવાટા પણ ફૂંકાયા અને અલીપુરા ચાર રસ્તા પર પ્લાસ્ટિકનો શેડ ઉડ્યો. કોમ્પ્લેક્સ ઉપરથી આ પ્લાસ્ટિકનો શેડ ઉડવા પામ્યો છે અને આ શેડ ઉડીને રોડ પર પડ્યો. જો કે આ ઘટનાની અંદર કોઈપણ વ્યક્તિને ઈજા પહોંચી નથી, પરંતુ ભારે પવનથી વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ધૂળની ડમરીઓથી લોકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી હતી અને પ્લાસ્ટિકનો શેડ પણ ઉડવા પામ્યો હતો, રસ્તા પર પડ્યો હતો. જો કે ત્યાં વાહન ચાલકોની અવરજવર નહિવતના પગલે કોઈપણ વ્યક્તિને અત્યારે ઈજાગ્રસ્ત થવાના સમાચાર નથી. બોડેલી વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં અચાનક જ અલીપુરા વિસ્તારની અંદર પ્લાસ્ટિકનો શેડ ઉડવા પામ્યો હતો. પવનની જે ગતિ હતી તે તીવ્ર પ્રમાણમાં હતી અને આ જ ભારે પવનના કારણે દુકાનની આસપાસ રહેલો જે પ્લાસ્ટિકનો શેડ છે જે જાહેર માર્ગ પર જઈને પડ્યો હતો અને અહીંયા લોકોની અવરજવર પણ નજરે પડી.